Hello all dear students, welcome to Class Shala Education. Standard twelfth economics ની અંદર ચેપ્ટર દસમાં આપણે પહોંચી ગયા છીએ. ભાગ બે માં ઉદ્યોગ ક્ષેત્રના ભાગ બે ની ચર્ચા કરીશું. આગળના યુનિટની અંદર ડિસ્કસ કર્યું ઉદ્યોગ ક્ષેત્રનું શું મહત્વ છે, ઉદ્યોગ ક્ષેત્રના કેટલા પ્રકારો હોય છે, માલિકીના આધારે, સાથે ને સાથે મૂડીના આધારે અને બીજા ઘણી બધી પ્રકારની ડિસ્કસ કરી લીધી. એ તમારે જોવાનું બાકી હોય તો એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દીધેલી છે, ખાસ અને જોઈ લેજો. અત્યારે આપણે ડિસ્કસ કરીએ છીએ ભાગ બે, જેની અંદર આપણે ચર્ચા કરીશું ઔદ્યોગિક વિકાસ માટે સરકારે લીધેલા પગલાઓની. તો સરકારે જે છે ઉદ્યોગો વિકાસ થાય એ માટે શું પ્રયત્ન કર્યા? તો સૌથી પહેલા રાજ્યની માલિકીના સાહસો. તો સરકાર દ્વારા પાયાના અને ચાવીરૂપ એવા ઉદ્યોગોની રચના કરવામાં આવે છે અને આવા ક્ષેત્રોમાં ખૂબ મૂડીની જરૂરિયાત હોય છે, તેમજ તે વધુ પ્રમાણમાં સાહસ વૃદ્ધિ ધરાવતા હોય છે અને તે માટે સામાન્ય રીતે ખાનગી ક્ષેત્ર તૈયાર દાખવતા નથી. અને આ ઉપરાંત આવા એવા એકમો હોય છે કે જેની અંદર અન્ય ઉદ્યોગોની ખૂબ ઉપયોગી સાધન સામગ્રી તૈયાર કરીને આપે છે. રાજ્યની માલિકીના સાહસો હોય છે. આમાં રાજ્ય પોતે જે છે શું કરે છે? ઉદ્યોગોને પ્રોત્સાહિત કરે છે, મૂડીરોકાણ કરે છે અને એમાં રાજ્ય જ પોતે ઈચ્છે છે. પ્રાઇવેટ કંપનીઝ જે છે ત્યાં ઉદ્યોગ વિભાગોમાં રસ ધરાવતી નથી હોતી. ત્યારબાદ ખાનગી ક્ષેત્રના ઉદ્યોગોને ઉત્તેજના. ખાનગી ક્ષેત્રના ઉદ્યોગો ચાલુ કરવા તેમજ તેને સફળ રીતે ચલાવવા વિવિધ સરકાર સરકાર જે છે દ્વારા મદદ પૂરી પાડવામાં આવે છે. જેમ કે નવા ઉદ્યોગો દ્વારા ઉદ્યોગોને રાહત દરે જમીન, વીજળી, પાણી ઉપરાંત કર રાહતો વગેરે આપવામાં આવે છે અને આ ઉપરાંત સસ્તું અને પૂરતું ધિરાણ પણ આપવામાં આવે છે. એટલે જે છે એને ફાઇનાન્સ આપવામાં આવે તો ઉદ્યોગો જે છે સારા પ્રમાણની અંદર વિકાસ કરી શકે છે. આયાત જકાત. આયાત જકાત એટલે આયાત પર વેરો. સરકાર આંતરરાષ્ટ્રીય કક્ષાએ હેરફેરમાં હરીફાઈની અંદર જે છે સ્થાનિક ઉદ્યોગોને રક્ષણ પૂરું પાડવા માટે આયાત જકાત નામનું શસ્ત્ર ઉપયોગમાં લે છે. એટલે કે વિદેશી વસ્તુઓ જે છે મોંઘી બને છે અને આપણા દેશની ચીજ વસ્તુનું ઉત્પાદન વેચાણ જે છે અર્થે થતા ખર્ચના સમકક્ષ બની જાય છે. શું કરે ખબર છે? અમુક વસ્તુ એવી લાગે કે આ સરકારને કે બહારના દેશમાંથી આવે છે એ અને આપણા દેશની વચ્ચે હરીફાઈ થઈ રહી છે એ વસ્તુને, તો એ હરીફાઈને દૂર કરવા શું કરે કે બહારની વસ્તુ ઉપર ટેક્સ વધારી દે, એટલે જે છે આપણી વસ્તુઓ સારા એવા પ્રમાણની અંદર વેચાવાની શરૂ થઈ જાય. ત્યારબાદ ટેકનિકલ કૌશલ્ય અને ટેકનિકલ કૌશલ્ય અને તાલીમ. ઉદારીકરણ અને વૈશ્વિકરણના સમયમાં સ્થાનિક ઉદ્યોગો હરીફાઈના સમક્ષ બની રહે તેમજ હરીફાઈની જે છે સફળતા પ્રાપ્ત કરી શકે તે હેતુથી સરકાર ઉદ્યોગોના માલિકોને ટેકનોલોજીકલ તેમજ વ્યવસાયિક તાલીમ આપે છે. તેમજ વિશ્વના પ્રવર્તતી નવી ટેકનોલોજી, નવા પ્રકારની વસ્તુઓ, નવા પ્રકારની વેચાણ વ્યવસ્થા, નવા પ્રકારના સંચાલન વગેરે ગુણો વિકસાવવાના હેતુસર જે છે એને તાલીમ આપે છે અને શક્ય એટલા ગુણો ખીલવવાનો પ્રયાસ કરે છે. આ ટેકનોલોજીકલ કૌશલ્યને તાલીમ આપણને જોવા મળે છે. એના પછી આપણે વાત કરીએ તો આર્થિક સહાય.
સરકાર દ્વારા ઉદ્યોગોને વિવિધ આર્થિક સહાય પૂરી પાડીને તેમના ઉત્પાદન ખર્ચમાં વધારો ઘટાડો કરવામાં પ્રયત્ન કરવામાં પણ પ્રયત્નો પણ કરવામાં આવે છે, જેથી નીચા ઉત્પાદન ખર્ચને લીધે જે તે વસ્તુઓ આંતરરાષ્ટ્રીય બજારમાં નીચા ભાવે સ્થાનિક બજારોમાં વેચી શકે છે, શક્ય એટલી કિંમતોનો લાભ મેળવી શકે છે, પોતાની વસ્તુઓની માંગ મહત્તમ બનાવીને જે છે સફળતા પ્રાપ્ત કરી શકે છે. સરકાર આ પ્રકારના જે છે એ આર્થિક સહાય પૂરી પાડીને સસ્તી જમીન આપી, પાણી, વીજળી, ત્યારબાદ ટેલિફોન ઉપરાંત વાહન વ્યવહાર, ધિરાણ વગેરેની જે ક્ષેત્રોના ઉદ્યોગોને સહાયરૂપ થઈને એઓ જે છે સક્ષમ બનવાના પણ જે છે શું કરે છે, પ્રયાસ કરે છે. એટલે કે આર્થિક સહાય ફાઇનાન્શિયલ સેક્ટરની અંદર પણ શું કરે છે, મદદ પૂરી પાડે છે. તો એવા એવા એકમો જે છે જ્યાં આગળ શક્ય નથી ત્યાં પણ જે છે ઉદ્યોગો નવા જે છે વિકસી શકે છે. ત્યારબાદ બીજી પાયાની સુવિધાઓ આપે છે ઉદ્યોગના વિકાસ માટે. પાયાની સુવિધાઓ જેમ કે રોડ રસ્તાની સુવિધાઓ, પાણી, વીજળી, બેંકો, વીમા, ગટર વ્યવસ્થા જેવી અનેક સગવડો પૂરી પાડવામાં આવે છે, જેના કારણે ઉદ્યોગો તેમના ખર્ચને કાબૂમાં રાખી શકે છે. અહીં એ પણ નોંધનીય છે કે પાયાના ઉદ્યોગોને પ્રાપ્તિ કારણે ઉદ્યોગો તેમના નાણાં, સમય અને પ્રયત્નોને જે ઘટાડીને ન્યૂનતમ ખર્ચમાં ધોરણો જે હાંસલ કરી શકે છે, તેના દ્વારા તેઓ હરીફાઈમાં સક્ષમ બની રહે છે અને તેઓ જે છે તેમના ઉદ્યોગો ચલાવવાનું શું કરે છે, પ્રોત્સાહન પૂરું પાડે છે. એટલે શું થાય છે, પાયાના સુવિધાઓ જે છે આપણને સારા એવા પ્રમાણમાં શું થાય છે, પ્રાપ્ત થાય છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો વિવિધ સંસ્થાઓ અને નીતિઓની રચના. તો સરકાર વિવિધ ઔદ્યોગિક નીતિઓની રચના કરીને તેના સમય અનુસાર તેમાં જરૂરી ફેરફાર કરીને ઉદ્યોગોને મદદ કરે છે. આ ઉપરાંત આયાત નિકા આયાત નીતિ, ત્યારબાદ નિકાસ નીતિ, નાણાકીય નીતિ, રાજકીય નીતિ, ત્યારબાદ કરવેરા નીતિ, એ નીતિના ઉદ્યોગોને અનુકૂળ રહે તે વ્યવસ્થા ગોઠવે છે. તદુપરાંત ઇન્ડસ્ટ્રીયલ એક્ટ, કંપની એક્ટ જે છે એ પ્રમાણે બેન્કિંગ એક્ટ, કોમ્પિટિશન એક્ટ વગેરેના કાયદાઓ ઘડીને અયોગ્ય હરીફાઈને અટકાવવાનો પ્રયાસ કરે છે. તદુપરાંત આઈડીબીઆઈ, એસઆઈબીઆઈ, ત્યારબાદ સીઆઈ એસઆઈ આઈસીઆઈસીઆઈ, ત્યારબાદ આઈએફસીએલ, એલઆઈસી, જીઆઈસી, આ બધી જે કંપનીઓ શું કરે છે, એક નિશ્ચિત રચના ઘડીને એક ઇન્ડસ્ટ્રીયલ એક્ટની અંદર, કોમ્પિટિશન એક્ટની અંદર બધા યોગ્ય ધરીને પોતાની હરીફાઈને અટકાવવાના શું કરે છે, ત્યાં પ્રયાસો કરે છે. એક ખાસ મોસ્ટ આઈએમપી હું તમને કહું ને તો એક આયર્યું છે, આ મુદ્દો છે જે છે વિશિષ્ટ આર્થિક પ્રદેશ S E Z, special economic zone. તો વિશિષ્ટ આર્થિક વિસ્તારોને અંગ્રેજીમાં સ્પેશિયલ ઇકોનોમિક ઝોન તરીકે ઓળખવામાં આવે છે. ભારતમાં વિશિષ્ટ આર્થિક વિસ્તારોનો અમલ પહેલી એપ્રિલ બે હજારથી થયો હતો. તેનો મુખ્ય આશય જે છે વિદેશી મૂડિયા મૂડીરોકાણને આકર્ષવા અને આંતરરાષ્ટ્રીય હરીફાઈનું મૂળ જે છે એ મુજબનું અંકુશ મુક્ત નિકાસ કરવામાં માટેનું વાતાવરણ સર્જવું, જેથી દેશના નિકાસો વધે અને દેશના ઉત્પાદિત ક્ષેત્રો વિવિધ જે છે વિશ્વ સમક્ષ બને છે અને વિશિષ્ટ આર્થિક વિસ્તારોમાં કાયદા દ્વારા કર રાહતો આપીને વિદેશી મૂડીરોકાણોને આકર્ષવામાં આવે છે. આ વિકાસ વિશિષ્ટ આર્થિક વિસ્તારોમાં ચીનના વિશિષ્ટ આર્થિક વિસ્તારોના મોડલ પરથી વિકસાવવામાં આવે છે, જે પ્રત્યક્ષ મૂડીરોકાણ જે છે એને દ્વારા વિકાસ કરતા ઉત્પાદિત ક્ષેત્રોના વિકાસ કરવામાં ઉપયોગી બને, જેને ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ કહીએ છીએ. હવે શું થાય છે, સ્પેશિયલ ઇકોનોમિક ઝોન શું છે? સરકાર જે છે નક્કી કરે છે કે એવા વિસ્તારો કે જે ડેવલપ નથી, વિકસિત નથી અને જ્યાં સરકારની પાસે પુષ્કળ જમીનો પડી છે. હવે આ જમીન પર કોઈ ઉદ્યોગ તો સ્થપાતા નથી, તો સરકાર શું કરશે કે એક કામ કરશે કે અહીંયા જે છે એ અમુક વિશેષ કાયદા કાનૂનની અંદર અને હરીફાઈની અંદર શું કરે છે, એક નિયંત્રણો જે છે એમાંથી મુક્ત આપે છે કે ભાઈ જે છે મજૂરોના કાયદાઓ સાથે ને સાથે એ કરવેરાના કાયદાઓ, આ બધામાં મુક્તિ આપે છે અને શું કરે છે કે તમે અહીંયા ઉદ્યોગો સ્થાપો, ખૂબ સસ્તા દરે જે જમીનો પૂરી પાડવામાં આવે છે અને આ ઉદ્યોગો દ્વારા જે છે એ સારા એવા મોટા પ્રમાણમાં શું કરવામાં આવે છે, લોકોને રોજગારી પૂરી પાડવામાં આવે છે. વિશિષ્ટ આર્થિક વિસ્તારોમાં કરમુક્ત વિસ્તાર ઊભો કરવામાં આવે છે. વિશિષ્ટ આર્થિક વિસ્તારોનો ઉપયોગ ચીન, ભારત, જોર્ડન, ત્યારબાદ પોલેન્ડ, ફિલિપાઇન્સ, રશિયા અને ઉત્તર કોરિયા જેવા દેશોએ કર્યો છે. ભારતમાં આઠ વિશિષ્ટ આર્થિક વિસ્તારોની સ્થાપના કરવામાં આવી છે, જેમાં સાંતાક્રુઝ, કોચીન, કંડલા, સુરત, ચેન્નઈ, વિશાખાપટ્ટનમ, ફાલસા ફાલકા, નોઈડા નોઈડાનો સમાવેશ થાય છે. અને આ ઉપરાંત નવા અઢાર વિશિષ્ટ આર્થિક વિસ્તારોની રચના માટેની પણ દરખાસ્તની જે છે રજૂઆત કરવામાં આવી છે, જ્યાંથી જે છે નવા ઉદ્યોગો સ્થપાશે. કોઈ પણ ખાનગી વ્યક્તિ, સરકાર, સંયુક્ત ક્ષેત્ર, રાજ્ય સરકાર કે પછી તેના પ્રતિનિધિ સંસ્થા દ્વારા વિશિષ્ટ આર્થિક વિસ્તારનું નિર્માણ કરી શકે છે, જેમાં વિદેશ સંસ્થા દ્વારા જે છે એ પણ વિશિષ્ટ આર્થિક વિસ્તારોનું ભારતમાં નિર્માણ કરી શકે છે. આ બધા પ્રકારના વિશિષ્ટ આર્થિક વિસ્તારોનો સરકાર પર શું કરવામાં આવે છે, નિયંત્રણ અને અંકુશ કરી શકાય છે. અહીંયા જે છે વાત કરીએ એના પછી નવા મુદ્દાની આપણે વાત કરીએ તો એ છે નાના પાયાના ઉદ્યોગોનું મહત્વ. જેટલું મહત્વ આર્થિક વિસ્તારોની આર્થિક બાબતોની અંદર મોટા પાયાના ઉદ્યોગોનું હોય છે, એટલું જ વિસ્તારનો ઉદ્યોગ જે છે એ નાના પાયાનો પણ વિકાસ કરવો ખૂબ જરૂરી છે. નાના પાયાના ઉદ્યોગો છેલ્લા પાંચ વર્ષના દાયકામાં ખૂબ અત્યંત અને પ્રગતિશીલ રહ્યા છે. આ રોજગારી સર્જવા માટે, ઓછી મૂડી દ્વારા ઉત્પાદન કરવા માટે, ગ્રામીણ વિસ્તારોમાં ઉદ્યોગ કેન્દ્ર ઉદ્યોગીકરણ કરવા માટે, પછાત વિસ્તારોમાં વિકાસ કરવા માટે, પ્રાદેશિક અસમાનતા ઘટાડવા માટે તેમજ રાષ્ટ્રીય આવક અને સંપત્તિની સમાન વહેંચણી કરવા માટે શું બન્યા છે, ઉપયોગી બન્યા છે. ભારતમાં નાના પાયાના ઉદ્યોગોએ મોટા પાયાના ઉદ્યોગોના પૂરક બનીને દેશમાં સામાજિક અને આર્થિક વિકાસમાં જે સહભાગી રહ્યા છે. એટલે કે સામાજિક અને આર્થિક બંને રીતે શું થાય છે, આનું ઇમ્પોર્ટન્સ આપણને જોવા મળે છે. વાસ્તવમાં આપણે વાત કરીએ તો જે ઉદ્યોગોમાં પચીસ લાખથી વધુ અને પાંચ કરોડથી ઓછી મૂડીરોકાણ કરવામાં આવ્યું તેવા ઉદ્યોગોને નાના પાયાના ઉદ્યોગો. એના પહેલા યુનિટમાં આપણે જોઈ લીધું, મતલબ કે પહેલા વિડીયોની અંદર એમાં આપણે ખૂબ ચર્ચાઓ કરી કે મૂડીરોકાણના આધારેના ઉદ્યોગો. આ ઉદ્યોગો એક તો શું છે, ઓછા મૂડીરોકાણને શરૂ થાય છે અને સારામાં સારું વળતર આપી શકે છે અને શ્રમ પ્રધાન ઉત્પાદન હોય છે, યંત્ર પ્રધાન નહીં. શ્રમ પ્રધાન એટલે કે મજૂરો દ્વારા અને લોકોને જે છે રોજગારી સારા એવા પ્રમાણમાં આપી શકે છે. આ ઉપરાંત આ ઉદ્યોગો મોટા ઉદ્યોગોની સાપેક્ષમાં ખૂબ ઓછી મૂડી ઉપયોગ કરતા હોવા છતાં તેને મોટા પાયાના સહાયક ઉદ્યોગ પણ કહેવામાં આવે છે. નાના પાયાના ઉદ્યોગોનું મહત્વ આપણે જોઈએ તો નાના પાયાના ઉદ્યોગો જે છે શું કરે છે, રોજગારીનું સર્જન કરે છે સૌથી પહેલા તો. તો અહીંયા જે છે આ પણ પ્રશ્ન તમારા માટે આઈએમપી હશે, નાના પાયાના ઉદ્યોગોનું મહત્વ.
રોજગારી સર્જન માટે નાના પાયાના ઉદ્યોગો મોટા પાયે જે છે રોજગારી સર્જનની શક્યતાઓ રહેલી હોય છે, જેનું મુખ્ય કારણ તે શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ કરે છે. તે જે છે વર્ષ ઓગણીસો ને ચોરાણું અને પંચાણું ને જોઈએ તો નાના પાયાના ઉદ્યોગોએ એકસો ને એકાણું પોઈન્ટ ચાલીસ લાખ લોકોને જે છે રોજગારીનું સર્જન કર્યું. તે વધીને બે હજાર એક અને બેની અંદર બે પોઈન્ટ જે સોરી અહીંયા જે છે બે પોઈન્ટ ઓગણપચાસ પોઈન્ટ તેત્રીસ હજાર લોકો લાખ લોકોનું જે છે એ શું થયું હતું, એમાં રોજગારીનું સર્જન થયું હતું. વર્ષ બે હજાર અગિયાર અને બારની અંદર હરણફેળ વધારો થયો અને અંદર એક લાખ અગિયાર હજાર અને ઓગણસાઠ લાખ લોકોને જે છે રોજગારી આપવાનું જે છે ક્ષેત્ર બની ગયું. અને આમ નાના પાયાના ઉદ્યોગો ઉત્તરોત્તર રોજગારીનું સર્જનાત્મક ક્ષમતા ધરાવતા રહ્યા છે અને તે ભારત જેવા દેશ અને તેમને અતિ વસ્તી જે છે એ વસ્તી વસ્તી જે છે એને અસ્તિત્વ ધરાવે એના માટે આશીર્વાદરૂપ થયા. જો નાના પાયાના ઉદ્યોગો જે છે એનું સર્જન થાય તેનાથી મોટા પાયે જે છે રોજગારીનું શું થઈ જાય છે, મોટા પાયે સર્જન થાય છે. એટલા માટે જે છે ઉદ્યોગોનું ખૂબ મહત્વ જોવા મળે છે. ઉત્પાદન વૃદ્ધિ, ત્યારબાદ આવા સામાન્ય રીતે મોટા પાયાના ઉદ્યોગો જે છે એ યંત્રોનું ઉત્પાદન કરે છે અને દેશમાં જરૂરિયાત વસ્તુ ધરાવતી વસ્તુનું નાના પાયાના ઉદ્યોગો દ્વારા ઉત્પાદન કરવામાં આવે છે. આવા ઉદ્યોગો દ્વારા ઝડપી ઉત્પાદન પદ્ધતિ ઉત્પાદન વૃદ્ધિ કરી શકાય છે. વર્ષ ઓગણીસો ને ચોરાણું પંચાણુંમાં એક લાખ બાવીસ હજાર એકસો ને ચોપન કરોડનું જે છે વસ્તુ ઉત્પાદન થયું હતું. વર્ષ બે હજાર એકમાં વર્ષ દરમિયાન જે છે એ વધીને બે લાખ પંચ્યા બ્યાસી હજાર બસો ને સિત્તેર કરોડ થયું અને વર્ષ બે હજાર અગિયાર અને બારમાં વૃદ્ધિ પામીને અઢાર લાખ ચોત્રીસ હજાર ત્રણસો ને બત્રીસ કરોડનું થયું. આ ઉત્પાદન જે છે દિન પ્રતિદિન શું થયું છે, વધતું રહ્યું છે. ઉત્પાદન એકમોમાં વૃદ્ધિ, નાના પાયાના ઉદ્યોગો દેશને જે છે એ અનેકવિધ લાભ આપતા હોવાથી દેશને જે સરકાર અને લોકોમાં ખૂબ રસ ધરાવતા હોય છે. ઉત્પાદનમાં જે છે એ થતી વૃદ્ધિ પણ ઉત્પાદન એકમોની વૃદ્ધિના કારણે જ શક્ય બને છે. ભારતમાં વર્ષ ઓગણીસો ને ચોરાણું અને પંચાણુંમાં આપણે જોઈએ તો ઓગણસિત્તેર ઓગણએંસી પોઈન્ટ સાહીઠ લાખ લોકો જે છે નાના નાના એકમો હતા, જે વર્ષ બે હજાર એક અને બેમાં વધીને એક એકસો ને પાંચ પોઈન્ટ એકસો પાંચ પોઈન્ટ એકવીસ લાખ થયા અને વર્ષ બે હજાર અગિયાર અને બારમાં વૃદ્ધિ પામીને ચારસો ને સુડતાલીસ પોઈન્ટ સત્તા તોતેર લાખ એકમોનો આંક સુધી પહોંચ્યા. આ દર્શાવે છે કે નાના પાયાના ઉદ્યોગોને જે છે વિકાસ ભારતના ઔદ્યોગિક જે છે એની અંદર સ્થાપના તરફનું પ્રયાણ કરતા જોવા મળે છે. એની પાસેની સાથે આપણે વાત કરીએ તો નિકાસો, ભારત દ્વારા જે નિકાસો કરવામાં આવે છે તેને નાના પાયાના ઉદ્યોગોનો ફાળો નોંધપાત્ર છે. ભારતમાં વર્ષ ઓગણીસો ને ચોપન ચોરાણું પંચાણુંની વાત કરીએ તો ત્યાં જે છે આપણને જોવા મળે છે ઓગણત્રીસ પોઈન્ટ ઓગણત્રીસ ઓગણત્રીસ હજાર અડસઠ કરોડની નિકાસ થઈ હતી ને જે બે હજાર વર્ષ બે હજાર એકની અંદર જે છે વધીને કેટલી થઈ, એકોતેર પોઈન્ટ એકોતેર હજાર બસો ને ચુમ્માલીસ કરોડ સુધી પહોંચે અને એની અંદર પછી જે છે વૃદ્ધિ પામી તો એક લાખ સિત્યોતેર હજાર છસો સુધીની વૃદ્ધિ પામી. આમ નાના પાયાના ઉદ્યોગો જે છે એ નિકાસ એ ભારતની વસ્તુ અને સેવાઓની જે છે વિદેશોમાં વધતી માંગ દર્શાવે છે. વિદેશની અંદર આનું ખૂબ મહત્વ જોવા મળે છે અને આના આધારે જે છે એ આપણને જે ખૂબ સારો એવો ફાળો જોવા મળે છે. શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ. તો ઉત્પાદન પદ્ધતિ બે પ્રકારની હોય છે, મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિ અને શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ. જે પ્રકાર પ્રક્રિયા જે પૈકી મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિની અંદર જે છે ઉત્પાદન મુખ્યત્વે મૂડી પ્રધાન આધારે હોય છે, જેની અંદર વધુ મૂડી અને ઓછા શ્રમના સાધનો ઉત્પાદન પદ્ધતિમાં જોડવામાં આવે છે. એમાં નિયોજક અને જમીનના પ્રમાણે સ્થિર રાખવામાં આવે છે. આનાથી ઉલટું શ્રમ ઉત્પાદન પદ્ધતિની અંદર ઉત્પાદન શ્રમ આધારિત હોય છે, જેમાં વધુ શ્રમ અને ઓછી મૂડીનો ઉપયોગ થતો હોય છે, જ્યારે નિયોજક જે છે એ જમીનના પ્રમાણે જે છે એ સ્થિર રાખવામાં આવે છે. એટલે કે શું છે, શ્રમના આધારે, કામના આધારે ઉત્પાદનની જે છે પ્રક્રિયા જોવા મળે છે. તો એને આધારે પણ જે છે મૂડી પ્રધાન અને શ્રમ પ્રધાન બંનેના આધારે જે છે આપણે શું જોવા મળે છે, ઉદ્યોગોની અંદર સારા એવા પ્રમાણની અંદર સ્થિરતા જોવા મળે છે. એના પછી છે વિદેશી હુંડિયામણની બચત. નાના પાયાના ઉદ્યોગો ભારત દેશ માટે ખૂબ ઉપયોગી સાબિત થયા છે. એક તરફ નિકાસો વધીને દેશની વિદેશી હુંડિયામણની આવકો મેળવી આપે છે, ત્યારે બીજી તરફ મોટાભાગની જરૂરિયાત વસ્તુઓ જે પૂરતા પ્રમાણમાં ઉત્પાદન કરતા હોવાથી દેશને આયાતકારો પ્રમાણમાં પણ શું કરી આપે છે, ઘટાડો કરી આપે છે. ઉત્પાદન ઘરે આપણે થાય તો વસ્તુ કેવી બને, સસ્તી બને, અને સસ્તી વસ્તુ બનતી હોવાથી જે છે ઉત્પાદન શું થાય, સારા એવા પ્રમાણની અંદર આપણે કરી શકીએ છીએ અને દેશની અંદર જ પોતાનો જે છે વિકાસ કરી શકીએ છીએ. સમયનો ટૂંકો ગાળો. નાના પાયાના ઉદ્યોગો ખૂબ જ ટૂંકા ગાળામાં સમયગાળામાં શરૂ કરી શકાય છે અને આ ઉદ્યોગોના મૂડીરોકાણ અને ઉદ્યોગ ઉત્પાદન વચ્ચેના સમયનો ખૂબ નાનો ગાળો ઉપયોગી થઈ બને છે. આમ ટૂંકા ગાળા જે છે, ટૂંકા સમયગાળામાં ઉત્પાદન કાર્ય શરૂ થઈ શકતું હોવાથી દેશમાં રહેલી જે તે વસ્તુઓની અછતને સંતોષવી એવી ચીજ વસ્તુનું ઉત્પાદન કાર્ય જે છે એ ટૂંકા ગાળામાં જ શરૂ કરવાની જરૂરિયાત પ્રમાણની અંદર જે છે ઉત્પાદન શક્ય બનાવે છે, જે દેશને ખૂબ મોટી શું મળે છે, મદદ પૂરી પાડે છે. એટલે કે સમય જે છે ટૂંકા ગાળાનો હોય છે. એના પછી વાત કરીએ સમતોલ પ્રાદેશિક વિકાસ. તો મોટા પાયાના ઉદ્યોગોની જે છે એ નાના પાયાના ઉદ્યોગોમાં જે છે એ ઓછી મૂડી, ઓછી સાધન સામગ્રી, ઓછા સંસાધનો દ્વારા કોઈ પણ દેશ જે છે એ ભાગને શરૂ કરી શકાય છે અને જેથી માત્ર વિકસિત પ્રદેશો સુધી લાભ અટકી રહેતા નતા અને તે સમતોલ વિકાસ થવો શક્ય બને છે. આમ નાના પાયાના ઉદ્યોગો દ્વારા જે છે ધનિકો, ગરીબો, વિકસિત ત્યારબાદ અલ્પ વિકસિત પ્રદેશો જેવી અસમાનતા ઘટાડવી જે છે શક્ય બને છે. અસમતોલ સમતોલ વિકાસ જે છે આપણને જોવા મળે છે. એના બાદ વિકેન્દ્રીકરણ. તો મોટા પાયાના ઉદ્યોગો જે છે જે છે નિકાસ ખૂબ એની જે છે એ ઉત્પાદન ઉત્પાદન અને ખૂબ નાના સમાજના વર્ગ દ્વારા ચલાવતો હોવામાં આવે છે, એટલે કે ખૂબ વધુ પ્રમાણમાં મૂડીની આવશ્યકતા હોય છે.
અને જેમાં મોટા પાયાના ઉદ્યોગોમાં મૂડી અને સંપત્તિનું કેન્દ્રીકરણ જોવા મળે છે. શું થાય છે કે વસ્તુ એવી છે કે જ્યાં પૈસા જે છે ખૂબ ઇન્વેસ્ટ કરવા પડે છે. મોટા પાયાના ઉદ્યોગો ચલાવવા માટે સંપત્તિ ખૂબ જોઈએ. નાના પાયાના ઉદ્યોગો ચલાવવા માટે સંપત્તિને આજે વીસ પચીસ લાખ રૂપિયાની લોન કોઈ પણ વ્યક્તિ મેળવી શકે છે, ઉદ્યોગની શરૂઆત કરી શકે છે. જ્યારે કરોડો રૂપિયાના પાંચ પાંચ દસ દસ હજાર કરોડ રૂપિયાના જે છે ઉદ્યોગો કરવા એ સામાન્ય વ્યક્તિનું કાર્ય નથી. એના માટે જે છે વિશેષ ઉત્પાદન અને મૂડીની જરૂર પડે છે. જેમાં નાના પાયાના ઉદ્યોગોમાં ખૂબ ઓછા પ્રમાણમાં મૂડીની જરૂરિયાત હોઈ શકે છે અને તે અર્થતંત્રમાં નાના નાના ઉદ્યોગોમાં ઉદ્યોગ ઉત્પાદકો દ્વારા શરૂ થઈ શકે છે અને તે દ્વારા તેનો જે છે લાભ મેળવી શકે છે. એટલું જ નહીં પણ દેશમાં વિભિન્ન ક્ષેત્રમાં રહેલા સંસાધનો સુષુપ્ત અથવા તો નિષ્ક્રિય સાધનોનો ઉપયોગ શક્ય બને છે. આવા ઉદ્યોગો કે વણ વપરાયેલા કે વેરવિખેર પડી રહેલા તેનો પણ ઉપયોગ થાય છે. ઊંચો વિકાસ દર. મોટા પાયાના ઉદ્યોગો જે છે ખૂબ વધુ પ્રમાણમાં મૂડીનો ઉપયોગ થયેલ હોવાથી તેના ઊંચા નફાને આવશ્યકતા હોય છે. અહીંયા ઉપરાંત તેઓ દ્વારા જે છે એ મૂડીરોકાણની જે છે અર્થતંત્રનો વિકાસ અસ્થિરપણે પ્રાપ્ત થાય છે, કારણ કે તેના ઉદ્યોગોને બજારના ફેરફારો અનુસાર ઝડપથી બદલવામાં શક્ય હોતા નથી. જ્યારે નાના પાયાના ઉદ્યોગોનો જે છે ખૂબ ઓછી મૂડી દ્વારા સ્થપાયેલ હોવાથી એક તરફ જે છે વધુ ઉત્પાદકો ઉત્પાદન કાર્ય શરૂ કરી શકે છે અને જેથી વધુ દેશનું જે છે કુલ ઉત્પાદન અને કુલ આવક વધે છે. તદુપરાંત આ ઉદ્યોગો જે છે સ્થાપવાનો સમયગાળો ટૂંકો હોવાથી બજારના શરૂ જરૂરિયાત અનુસાર જે છે ઉત્પાદનના ફેરફાર જે છે ઝડપી શક્ય બને છે અને જેથી નાના પાયાના ઉદ્યોગો સતત ઊંચો વિકાસ દર આપે છે અને જે વિકાસ માટે ખૂબ જરૂરી બાબત ગણાય છે કે વિકાસ પણ જે છે આવા ઉદ્યોગો દ્વારા ખૂબ સારા એવા પ્રમાણમાં આપણને જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે છે આપણે ખાસ કરીને વિદેશ વેપારને જે છે એ આગળ ભણ્યા હતા, એના પછી અત્યારે ઉદ્યોગ ક્ષેત્ર વિશેની આપણે ચર્ચા કરી. અહીંયા જે છે તમારું અર્થશાસ્ત્ર વિષય જે છે એની અંદર મોટા ભાગનું પ્રકરણો આપણે કવર થઈ ગયા છે. આના પછીનું પ્રકરણ એક અગિયાર આપણું બાકી રહેશે, જેને પણ આપણે ટૂંક સમયની અંદર આપણે મૂકી દઈશું. તમે સૌ કોઈ જે છે બધા જ વિડીયોને જોઈ લેજો, એટલે તમારી કંઈ પણ વસ્તુ કોઈ પણ ડાઉટ તમારે રહેશે નહીં, તમે ખૂબ સારી રીતે જે છે એ તૈયારી કરી શકશો. આપ સૌ કોઈ વિદ્યાર્થી મિત્રોનો Class shala એજ્યુકેશનની અંદર જોડાયા બદલ ખૂબ ખૂબ આભાર. આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું ભૂલતા નહીં. એપ્લિકેશનમાં ચાલે છે માસ્ટર ક્લાસ, દરેક પ્રકરણ પ્રમાણેની ચેપ્ટર પ્રમાણેની આઈએમપી તૈયારીઓ આપણે કરાવીએ છીએ, તો ખાસ એને પણ જે છે એ એપ્લિકેશન ડાઉનલોડ કરી દેજો. તમારા ફ્રેન્ડ્સથી શેર કરવાનું ભૂલતા નહીં. Till then good bye, thank you. મળીએ છીએ એક નવા વિડીયોની સાથે પ્રકરણ અગિયારની અંદર અને બીજા અન્ય વિષયોની સાથે. આપ સૌ વિદ્યાર્થી મિત્રો ખૂબ ખૂબ આભાર. Good bye.